નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે આજે કપાસના ભાવ કેવા રહી શકે અથવા તો કપાસના શું નવા સમાચાર છે અને કપાસના વાયદાની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, કપાસના સમાચારથી શરૂઆત કરીએ તો ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક નવા કપાસની એન્ટ્રી એટલે કે મુહૂર્ત થવા લાગ્યા છે અને એકથી લઈને બે સપ્તાહની અંદર નવા કપાસની આવકો થવા લાગે. જ્યારે આજની વાત કરીએ તો આજે જેતપુરની અંદર નવો કપાસ આવ્યો હતો, જ્યાં મુહૂર્તના ભાવ ઓગણીસો ને ઓગણચાલીસ રૂપિયા હતા. તો જામનગરની અંદર નવો કપાસ આવ્યો હતો, જ્યાં મુહૂર્તના ભાવ બે હજાર બાવન રૂપિયા બોલાયા હતા. જ્યારે અત્યારે સરેરાશ બજાર તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને સોળસો ને એંસી કે નેવું રૂપિયા સુધીનું બોલાવા લાગ્યું છે. તો હવે એકાદ બે દિવસની અંદર કપાસના ભાવ પ્રતિમણે સત્તરસો રૂપિયાની સપાટી વટાવે તેવી ધારણા છે. હાલ અત્યારે વિવિધ ક્વોલિટીના કપાસના ભાવની વાત કરીએ તો ફોરજીમાં સોળસો ત્રીસથી સોળસો નેવું, એ ગ્રેડમાં સોળસોથી સોળસો પચાસ, બી ગ્રેડમાં પંદરસો પચાસથી સોળસો, તો સી ગ્રેડમાં ચૌદસોથી ચૌદસો એંસી સુધીના ભાવ જોવા મળતા હતા. જ્યારે રૂની બજારમાં તેજીનો દોર યથાવત હતો ને આજે પણ ખાંડીએ વધુ ત્રણસો પચાસ રૂપિયા વધીને હવે ખાંડીના ભાવ સાઠ હજાર રૂપિયાની સપાટી ક્રોસ કરી ચૂક્યા છે. તો કપાસિયા ખોળમાં છેલ્લા બે દિવસથી થોડી નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે કપાસના બંને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે સિત્તેર સેન્ટે સ્થિર હતો, તો એમસીએક્સ વાયદામાં સતત સુધારા જોવા મળે છે, જેમાં સપ્ટેમ્બર વાયદામાં ત્રણસો પોઈન્ટના સુધારા સાથે વાયદો હવે ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયાનો જોવા મળી રહ્યો છે. જ્યારે અમેરિકા વાયદા વધવા પાછળની વાત કરીએ તો અમેરિકામાં અટલાન્ટિકના વાવાઝોડાની આગાહીથી ન્યુયોર્ક રૂ વાયદામાં સતત સુધારો હતો. તો ચીનની અંદર રૂ બજારની થોડી માંગ હોવાના કારણે આપણે ત્યાં રૂ બજારની પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે. ઉપરાંત હવે આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તેના ઉપર ટૂંકમાં વાત કરીએ તો તો મિત્રો, આગામી સમયમાં કપાસના ભાવમાં જ્યારે નવી આવકો ચાલુ થાય ત્યારે શરૂઆતી દિવસોમાં કપાસના ભાવ સત્તરસો પ્લસ પણ જોવા મળી શકે તેવી ધારણા છે, કારણ કે અત્યારે જે કપાસની માંગ છે અને ભાવ સારા છે, ઉપરાંત સતત ભાવ વધતા જોવા મળે છે અને જેના કારણે આગામી દિવસોમાં હજી પણ કપાસના ભાવમાં સત્તરસો પ્લસ ભાવ થવાની શક્યતાઓ છે. તો રૂ બજાર બાસઠ હજાર સુધી જવાની અંદાજો અત્યારે દેખાઈ રહ્યા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.